ચોરી થયેલ સ્ટેમ્પ આધારે મિલકતોના ખોટા અને બનાવટી વેચાણ દસ્તાવેજ બનાવી ખોટા નામે બેંક એકાઉન્ટમાં કરોડોની માતબર રકમ મેળવીને કરનાર મુખ્ય આરોપીને આધારે દુબઈ ઇન્ટરપોલ દ્વારા પકડી કાયદેસરની કાર્યવાહી ઇકો સેલ દ્વારા કરવામાં આવી છે સુરત શહેરમાં મિલકત ખરીદ વેચાણના ધંધામાં મોટા પાયે આર્થિક લેવડદેવડ થતી હોય છે જેમાં ઘણી વખત ઠગ લોકો પાસેથી મિલકત ખરીદીના અવેજ પેટે નાણાં મેળવીને ખરીદી મિલકતના ખોટા અને બનાવતી વેચાણ દસ્તાવેજ બનાવી આપી ઘણા લોકો સાથે બનતી જૈન લલચાવતા ફરિયાદીએ આરોપી ઉપવન ઉર્ફે બનતી જૈન ઉપર વિશ્વાસ કર્યો હતો આરોપીએ મિલકતના મૂળ માલિકના નામના ખોટા અને બનાવતી ડોક્યુમેન્ટ આધારે સુતેક્ષ બેંક તથા ઇન્ડિયસ બેંક તેમજ સુરત પીપલ માં બેંક એકાઉન્ટ ખોલાવી તે બેંક એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા જે નાના આરોપી ઉપવન કરી હતી ફરિયાદી સાથે છેતરપિંડી કરી આરોપી દેશ છોડી ફરાર થઈ ગયો હતો કે અગાઉ આ ગુનામાં માં સંડોવાયેલા આઠ આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી આ ગુનાના મુખ્ય આરોપી ઉપવન ઉર્ફે બતી જૈનની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવા

ઘણા અસામાજિક તત્વો ખોટી રીતે આર્થિક લાભ મેળવવાના હેતુથી અમુક ખરેખર જેન્યુઅન ફરિયાદીઓ સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરી અને ઘણા પ્રકારના ગુના આચરતા હોય છે એ જ પ્રકારનો એક ગુનો બે હજાર બાવીસની સાલમાં બનવા પામેલ હતો જેમાં ફરિયાદી શ્રી જ્ઞાનચંદ જૈનની સાથે અમુક આરોપીઓએ ખોટા દસ્તાવેજો કરી અને તેમને ચાર પ્રોપર્ટી વેચાણ આપી તેમની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલ જે અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો ઓગણીસ ચારસો વીસ ચારસો પાસઠ ચારસો સડસઠ ચારસો એકોતેર મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનામાં મુખ્ય આરોપી તરીકે અશ્વિન લાંગડીયાએ ભૂમિકા ભજવેલ હતી અશ્વિન લાંગડીયા ઉપરાંત અન્ય સાત એટલે કે ટોટલ આઠ આરોપીઓને અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલ છે અને આ જ આરોપીઓ પૈકી એક આરોપી ઉપવન જૈન કે જે પણ સુરતનો જ રહેવાસી હતો તે પોતે ગુનો આચર્યા બાદ તુરંત જ દુબઈ ભાગી ગયેલો હતો આ ગુનામાં આરોપીઓએ ખોટા ડ્રાઇવિંગ લાઇસન્સ આધાર કાર્ડ ચોરીના સ્ટેમ્પ અને પાન કાર્ડનો ઉપયોગ કરી ફરિયાદીને અલગ અલગ સુરતમાં ચાર જગ્યાની પ્રોપર્ટીનું વેચાણ કરી કુલ ત્રણ કરોડ ઉપરાંતની રકમનો વિશ્વાસઘાત ટરપેગી કરે જે અનુસંધાને ઉપવન જૈન દુબઈ ખાતે નાસી ગયેલ છે તેવી માહિતી મળતા તુરંત જ તેના વિરુદ્ધમાં લુકઆઉટ સર્ક્યુલર ઇસ્યુ કરવામાં આવેલ ત્યારબાદ પ્રત્યાર્પણ સંધિ અનુસંધાને માનનીય પોલીસ કમિશનર કમિશનરશ્રી જોઈન્ટ કમિશનરશ્રી નાયબ પોલીસ કમિશનર શ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ આરોપીની કસ્ટડી મેળવવા આરોપીની કસ્ટડી પ્રત્યાર્પણ સંધિ દ્વારા અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી અમોને મળતા આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે ધરપકડ બાદ આરોપી હાલ રિમાન્ડ ઉપર છે તેમજ આ ગુનાના કામે જે અલગ અલગ અકાઉન્ટો ખોલવામાં આવેલ છે તેમાંથી જે પૈસા ઉપાડવામાં આવે છે એ તમામ બાબતોની તપાસ હાલ ચાલુ છે કેટલા રૂપિયાની આખ્યા છે ટોટલ ત્રણ કરોડ અને છાસઠ લાખ રૂપિયાની આ સમગ્ર વિશ્વાસઘાત અને છેતરપિંડનો બનાવ બનવામાં આવ્યો છે આરોપીની હજી પૂછપરછ જસ્ટ કસ્ટડીને કારણે અમારી શરૂ છે અને આ બાબતે વિશેષ માહિતી મળેથી આપને અવગત કરવામાં આવશે સરકારી સ્ટેમ્પ કઈ રીતે મેળવી સરકારી સ્ટેમ્પ ચોરીનો જે સ્ટેમ્પ હતો અને એ ચોરીનો સ્ટેમ્પ મેળવી અને આ ગુનામાં ઉપયોગ કરવામાં આવેલો